રાજા મો રાજા કરણ રાજા યતા જેને હોનાનો દોન કર્યો તો લ્યા. દાડો ઉગન કરણ રાજા સૂર્ય નમસ્કાર કરીને હોનાનું દોન કરતા તાલ્યા. પણ એમને ભગવાનના ઘેર જવાનો વારો આયો. ઇન્દ્રના દરબારમાં ખાવાની વેળાએ કરણ રાજાન થાળી પીરસોણી, થાળીમાં હોનું હતું. કરણ રાજા બોલ્યા કે ભાઈ, હોનું ખવાય નહીં, ખાવા માટે તો અન્ન જોવલ્યા. એટલે ઉપરથી એવો જવાબ આવ્યો કે નેચર તમે એકલું હોનાનું દોન કર્યું એટલે ઉપર તમને હોનું મળ્યું. કરણ રાજાએ બીજો અવતાર માગ્યો, બીજા અવતારમાં શેઠ સગાળ શાનો અવતાર મળ્યો. આવું મારા રોવે દ્વારકા વાળાની રજા લીધેલી છે, મારી વાઘેલાની મેલડીએ લેખ લખેલા છે. વસ્તી મારી વાઘેલાની મેળીએ ઉભરાશે. વસ્તી મારી રૂઈની મેળીએ ઉભરાશે. મારા વાઘેલાલ વિશ્વાસ મારો બાબા એ અવસરવો જરૂર આવશે. મારી મેલડી ના અવસરમાં વસ્તી આવશે. મારા રૂઈની મેળીઓ ઉભરાશે. કયું કયું સ્વરૂપ લઈને આવું એ તો મારી મેલડીનો પ્રભુ જોણ. વાઘેલો વિશ્વાસ ગસ બાબા જરૂર આવશે. હું ચોયજી નથી જવાની નથી.
મારા વાઘેલો ન મેલડી હુની મેલવાની નથી.